નમસ્તે, EVidyalaya આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે કેટલીક ધન વાસ્તવિક સંખ્યાઓને સંખ્યારેખા ઉપર દર્શાવીશું, જેમાં આપણે કેટલીક વર્ગમૂળવાળી સંખ્યા પણ લઈશું. ઠીક છે, તો ચાલો જોઈએ કેટલીક સંખ્યાઓ જેને સંખ્યારેખા ઉપર કેવી રીતે દર્શાવી શકાય. જો અહીં મેં કેટલીક ધન વાસ્તવિક સંખ્યાઓ, જેમાં કેટલીક અસમ્ય સમય સંખ્યાઓ છે, આપણે આ બધી સંખ્યાને એક પછી એક સંખ્યારેખા ઉપર દર્શાવીશું. ટૂંકમાં આ બધી જ ધન વાસ્તવિક સંખ્યા છે. તો આપણે નંબર લાઇન પર આ રીતે 0, 1, 2, 3, -1, 4, 5, 6 આ રીતે લખીશું. 7 આ રીતે ઇન્ફિનિટી, આ બાજુ ઋણ સંખ્યાઓ. બધી ધન વાસ્તવિક સંખ્યાઓ છે, એટલે મેં સંખ્યા રેખા ઉપર તમને દેખાય એ રીતે બધી ધન સંખ્યા જ લખી છે, ખરું? ડાબી બાજુએ બધી ઋણ સંખ્યા આવશે. તો જો સૌથી પહેલી આ સંખ્યા વિચારીએ, 1/4, એકના 4 ભાગ જેટલી, ખરું? તો આને જો આપણે દશાંશમાં વિચારીએ તો દશાંશમાં આનું મૂલ્ય કેટલું થશે? 0.25. તો આપણે અહીં જો એક દ્વિતીયાંશ હોય તો અહીં આવશે, પણ એક ચતુર્થાંશ છે એટલે એનું પણ અડધું, એક દ્વિતીયાંશનું પણ અડધું, તો અહીં આપણને 1/4 મળશે, ખરું? હવે 3.55, તો જુઓ 3.5 એટલે કે 3 અને 4ની વચ્ચે 3 દ્વિતીયાંશ, ખરું? તો આ રીતે અહીં 3.5 મળશે, પણ 3.55 છે એટલે 3.6 અને 3.5ની વચ્ચે, તો અહીં ક્યાંક આપણને મળશે, ખરું? તો આ 3.55. હવે 2/5, તો 2/5 એટલે કેટલા થશે? 2 અને 3ની વચ્ચે. પણ જો આપણે આનું દશાંશ સ્વરૂપ વિચારીએ તો એ કેટલા મળશે આપણને? 5ને કેટલા વડે ગુણવા પડે તો 100 થશે?
અથવા તો 5ને 2 વડે ગુણું તો 10, ખરું? તો 2ને 2 વડે ગુણીએ તો 4 અને નીચે 10 એટલે કે 0.4. આ રીતે 2 વડે ગુણીએ તો 2 પંચમાંશ એટલે 0.4. તો જુઓ, આપણે અગાઉ 0.25 સંખ્યા રેખા ઉપર દર્શાવ્યું હતું, હવે 0.4, તો એને આપણે કેવી રીતે દર્શાવશું? જો અહીં આ 0.5 છે, તો આપણને અહીંયા ક્યાંક 0.4 મળે, ખરું? બીજો રંગ લઉં, આને કહીશું 0.4, અથવા તો આપણે આ જ સંખ્યાની રીતે દર્શાવવું હોય તો 2 પંચમાંશ, ખરું? 5 દ્વિતીયાંશ. હવે 5 દ્વિતીયાંશ લઈએ તો 5 દ્વિતીયાંશ એટલે 5.5, તો એ આપણને અહીંયા મળશે, ખરું? અહીંયા 5 વડે ગુણીશું દશાંશમાં લાવવા માટે, તો કેટલા થશે? 25 ભાગ્યા 10 એટલે કે 2 પોઈન્ટ, ઓ સોરી, મારી જ ભૂલ થઈ, આ થશે 2.5, આ તો 5.5 છે, એટલે કે 5 દ્વિતીયાંશ આપણને ક્યાં મળશે? 2 અને 3ની વચ્ચે. તો આ થઈ ગયા 5 દ્વિતીયાંશ અથવા તો 2.5. હવે √3. તો જુઓ, આ અસમય સંખ્યા છે. હમણાં સુધી આપણે બધી સમય સંખ્યા જોઈ. હવે આ અસમય સંખ્યા √3ની વાત કરીએ તો અગાઉ આપણે શીખી ગયા છે કે આવી વર્ગમૂળવાળી સંખ્યાને કેવી રીતે દર્શાવી શકાય. તો આપણે અહીં જ એ બિંદુ વિચારીશું, આને બિંદુ એ કહીશું. આ રેખા ઉપર આપણે 3 જેટલું અંતર એટલે કે અહીં આ રીતે બિંદુ બી લઈશું. બીથી એક એકમ લેવાનું છે, ખરું? તો આ બિંદુ સી, અને હવે એ અને સીનું અડધું માપ તો કેટલું થશે? 2. તો ત્યાં આપણે લઈશું બિંદુ પી, અને આ એ અને પી જેટલી ત્રિજ્યા લઈ અને આપણે જો અર્ધવર્તુળ બનાવીએ અથવા તો વર્તુળ બનાવીએ તો એ આ રીતે મળશે, ખરું? હવે આપણે અહીંયા શું કરવાનું? લંબ દ્વિભાજક લેવાનો. જો આ બી બિંદુએથી આ અર્ધવર્તુળને છેદે એ રીતે આપણે અહીં લંબ દ્વિભાજક લઈશું, ખરું? આ ચાપ જેટલું માપ અહીં આપણે એને કહીશું બિંદુ ડી. તો આ માપ આ બી અને ડી એ √3 જેટલું માપ થયું, ખરું? તો આપણે આ માપને લઈ અને શૂન્યથી સંખ્યા રેખા ઉપર √3 જેટલું અંતર દર્શાવવું છે, તો એ અહીંયા ક્યાંક આપણને મળશે, ખરું? અત્યારે મેં અહીં અંદાજે માપ લીધું છે, પણ તમે જો ચોક્કસ માપની આ બી ડી જેટલા માપની ત્રિજ્યા લઈ અને શૂન્યથી અંતર કાપશો તો એ તમને આટલું મળવું જોઈએ.
તો આ અંતર √3. જો હવે આ તો થઈ ગયું √3, પણ 1/√5 આને કેવી રીતે દર્શાવીશું? √5 તો આપણે દર્શાવી શકીએ છીએ. તો જો અહીં આપણે સંમેયીકરણ કરીશું. સંમેયીકરણ એટલે શું? આની આ જ સંખ્યાથી આપણે અંશ અને છેદમાં ગુણાકાર લઈશું. તો આને કહીશું સંમેયીકરણ. બહુ સામાન્ય વસ્તુ છે. આપણે જો અંશમાં વર્ગમૂળવાળી સંખ્યાને સરળતાથી દર્શાવી શકીએ છીએ, તો આપણે આ સંખ્યાને એવા સ્વરૂપમાં ફેરવવી જોઈએ જેથી આપણને અંશમાં આ વર્ગમૂળવાળી સંખ્યા મળે, ખરું? તો અહીં આ 1 1/√5ને હું √5 √5 અંશ અને છેદમાં આ રીતે ગુણાકાર લઉં તો મને √5 ડિવાઇડેડ બાય 5 આવું મળશે. જો અહીં આપણે જ્યારે સમય સંખ્યાઓ વિચારી તો આ 1 ચતુર્થાંશ, 2 પંચમાંશ, તો એ રીતે આપણે છેદમાં આ રીતે 5 હોય તો એને દર્શાવી શકીએ છીએ. જો ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે આ 1 ચતુર્થાંશ એટલે 1 એકમનો ચોથો ભાગ, 2 પંચમાંશ તો 2 એકમનો પાંચમો ભાગ, ખરું? 5 દ્વિતીયાંશ તો 5 એકમનો બીજો ભાગ. જો આ 5 એકમ, આ 5 એકમ, આ રીતે આ 5, આ 5, તો એનો બીજો ભાગ, જેમ 1 દ્વિતીયાંશ એકનો અડધો, એવી રીતે 5ના અડધા, તો મને અહીં 5 દ્વિતીયાંશ મળ્યું, ખરું? એ જ રીતે √5નું અંતર લઈ અને આપણે એનો પાંચમો ભાગ કરીશું. જેમ આપણે અહીં 2 એકમનો પાંચમો ભાગ, સોરી, જો આ 2 જેટલું આ અંતર છે એને 5 ભાગમાં ડિવાઈડ કરીએ. આ 1, 2, 3, 4 અને 5, તો આપણને આ માપ 2 પંચમાંશ એ પ્રમાણે મળ્યું, ખરું?
તો જે પણ કોઈ માપ છે એનો એટલામો ભાગ આપણે દશાંશ વખતે વાત શીખી ગયા છીએ. તો એ જ રીતે આપણે સૌથી પહેલાં √5 જેટલું માપ સંખ્યારેખા ઉપર લઈશું અને પછી એનું પાંચમો ભાગ, તો એ આપણને ચોક્કસ સંખ્યારેખા ઉપર એટલું માપ મળશે, ખરું? √5 ગુણ્યા એનો પાંચમો ભાગ, આ રીતે એક પંચમાંશ, ખરું? તો સૌથી પહેલાં આપણે આ જ પદ્ધતિથી વિચારીએ તો 5 જેટલું અંતર અહીં, આને બી કહીએ, એ તો ત્યાંનો ત્યાં જ 5 જેટલું અંતર બી, એક એકમ જેટલું અંતર અહીં સી, અને હવે સી એ સીનું અડધું, તો એ 3 ઉપર મળશે, ખરું? આપણને પી બિંદુ √5 માટે 3 ઉપર મળશે. અને હવે એટલી જ ત્રિજ્યા લઈને આપણે આ એ પી જેટલી ત્રિજ્યા લઈ અને વર્તુળ બનાવીએ તો એ આ રીતે બનશે, ખરું? આ એપી જેટલી ત્રિજ્યા, 3 જેટલી ત્રિજ્યા લઈને આ રીતે અર્ધવર્તુળ બનાવ્યું. તો હવે આપણને બી બિંદુએથી આ અર્ધવર્તુળ ઉપર લંબ લેવાનો છે અને હવે આટલું માપ આને આપણે ડી કહીશું. આ બી ડી જેટલું માપ આ √5 એટલા માપનો આપણે 0 ઉપરથી ચાપ લઈશું તો એ આપણને અહીં ક્યાંક મળશે. હમણાં મેં અંદાજે લીધું છે, પણ આટલું જ માપ મળશે. જો તમે બીજી રીતે પણ વિચારી જુઓ તો √5, જો હું 2.5નો વર્ગ લઉં તો એ કેટલો છે? 6.25, ખરું? 2.5 આપણે અગર વર્ગમૂળમાં 2.5 વાળી સંખ્યા જો વિચારીએ તો એ 5થી તો √5થી તો મોટી છે, ખરું? 2.3 તો એ કેટલા આવશે? 5.29. હજુ પણ રૂટ 2.3થી 2.5 નાના થશે, ખરું? આપણે રૂટ 5 આ અંદાજે હું તમને બતાવી રહ્યું છું. જો તમારે આ રીતે ભૂમિતિની મદદથી ના દોરવું હોય તો 2.2 તો 4.41, ખરું? સોરી, 2.1 એટલે 4.41, 2.2નો વર્ગ તો 4.84, 2.2નો વર્ગ 4.84. તો ટૂંકમાં આપણને રૂટ 5 આપણે કહી શકીએ કે રૂટ 5 એ 2.2 કરતાં મોટી છે, પણ 2.3 કરતાં નાની છે. હજુ વધારે આપણે વિચારવું હોય તો 2.25 પણ લઈ શકીએ, તો 2.25, તો અહીં ક્યાંક આપણને રૂટ 5 મળશે, ખરું? ચોક્કસ માપ તો આ બી ડી જેટલું માપ લઈ અને ચાપ દોરશો એ ચોક્કસ માપ છે, પણ જો તમારે આ રીતે ના દોરવું હોય તો ખૂબ જ ઝડપથી તમે અંદાજિત આ રીતે વેલ્યુ લઈ શકો છો. હવે આપણે આ માપનો પાંચમો ભાગ લઈશું, ખરું? જેમ આપણે અહીં 2નો પાંચમો ભાગ, 5નો બીજો ભાગ એ રીતે વિચાર્યું, એ જ રીતે અહીં રૂટ 5નો પાંચમો ભાગ, ખરું? તો જો આ રૂટ 5 જેટલું અંતર અને આને 5 ભાગમાં ડિવાઈડ કરીએ, 1, 2, 3, 4 અને 5, ખરું? તો આ માપ એ 1/√5 જેટલું થશે. સંખ્યા રેખા ઉપર તમે આ રીતે દોરો. અરે,